હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આજના મારા યુટ્યુબના બીજા વિડીયો લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. હવે તમારી પ્રથમ પરીક્ષાના ગણતરીના દિવસો બાકી હોવાથી આજે આપણે એક લેક્ચર સિરીઝ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે રિવિઝન સિરીઝ, જેમાં આપણે સ્વાધ્યાય પોથીના અલગ અલગ ચેપ્ટર્સના સોલ્યુશન્સ લઈને આવીશું. આજે હું ચેપ્ટર 5માં સોલ્યુશન લઈને આવી રહ્યો છું. વિકલ્પો ખરા ખોટા અને ખાલી જગ્યાઓ, આ ત્રણ પ્રશ્નો છે. આ કઈ રીતે એટેમ્પ કરવા, કઈ રીતે સોલ્વ કરવા, એનું આપણે સોલ્યુશન લઈને આવ્યા છીએ. તો ધ્યાન રાખજો, શું કીધું છે? વર્તુળ તેના વ્યાસ દ્વારા બે સરખા ભાગમાં વહેંચાય, આ વિધાનની સૌપ્રથમ સાબિતી કયા ગણિતશાસ્ત્રીએ આપી હતી? આવું પૂછ્યું છે. વિકલ્પ 1 છે થેલ્સ, વિકલ્પ બી છે હિલબર્ટ, વિકલ્પ સી છે યુક્લિડ અને વિકલ્પ ડી છે પાયથાગોરસ. તો હવે આપણને ખબર છે અને જાણીએ છીએ કે આ રીતે કોઈ વર્તુળ હોય, આ રીતે કોઈ વર્તુળ હોય, ફોર એક્ઝામ્પલ આ રીતે કોઈ વર્તુળ હોય. હવે આને તમે વચ્ચેથી લાઈન ડ્રો કરો, એને શું કહેવાય? વર્તુળનો વ્યાસ કહેવાય, વચ્ચોવચ્ચ. આ રીતે કોઈ પણ લાઈન ડ્રો કરો એને વર્તુળનો વ્યાસ કહેવાય, બરાબર? તો આને શું કહેવાય? વર્તુળનો વ્યાસ. તો એ વર્તુળના ઉપર અને નીચે બે સરખા ભાગમાં વિભાજન કરે. તો આવું કોણે કીધું હતું? તો થેલ્સ નામના ગણિતશાસ્ત્રીએ આવું કીધું હતું. તો option A is correct answer, બરાબર? બીજું શું કીધું છે? યુક્લિડે તેના વિખ્યાત મૂળ તત્વોનું કેટલા પ્રકરણમાં વિભાજન કર્યું હતું? તો 13 પ્રકરણમાં, બરાબર? ખાલી જગ્યાએ પહોળાઈ વગરની લંબાઈ છે. હવે તમારી ટેક્સ્ટબુક છે, એમાં અલગ અલગ યુક્લિડે જે સાબિતીઓ આપી હતી એના અલગ અલગ સિદ્ધાંતો આપેલા છે. આ રીતે કોઈ રેખા હોય સાબિત કરીને, આ રીતે કોઈ રેખા હોય, હવે આ રેખાને તમે જોઈને એમ કહી શકો કે કેટલી લાંબી છે. રેખાની લંબાઈ હોય, રેખાને કોઈ દિવસ પહોળાઈ ના હોય, બરાબર? તો એની અંદર પાંચમા કે છઠ્ઠા નંબરનું વિધાન એવું આપેલું છે કે રેખા એ પહોળાઈ વગરની લંબાઈ છે, બરાબર? તો આ કોણે કીધું? તો યુક્લિડ નામના વૈજ્ઞાનિકે કીધું હતું, ગણિતશાસ્ત્રીએ. સપાટીની ધાર ખાલી જગ્યા છે. હવે ધારો કે કોઈ સપાટી લઈએ, ફોર એક્ઝામ્પલ આપણે રેક્ટેંગલ જોઈએ, આ રીતે રેક્ટેંગલ છે, લંબચોરસ કહેવાય છે એને.
રેક્ટેંગલ કાં તો કોઈ સ્ક્વેર, કોઈ પણ સપાટી લઈએ. હવે તેની ધાર શું છે એવું પૂછ્યું છે. તો વર્તુળાકાર હોય એવું જરૂરી ના હોય, ચતુષ્કોણ હોય. ચતુષ્કોણ તો ક્યારે બને? આ ચારે ચાર રેખાઓ ભેગી થઈને ચતુષ્કોણ બને, બરાબર? ત્રિકોણ એવું પણ દરેક વખતે જરૂરી ના હોય. શું કીધું છે? સપાટીની ધાર. તો ત્રિકોણ તો કોઈ દિવસ ના હોય. શું હોય? રેખા હોય. કેમ? કારણ કે આ ચાર રેખાઓ ભેગી થઈને એક બંધ આકૃતિ બનાવે છે, એટલા માટે. તો option D is correct answer. જુદા જુદા પ્રકારની ભૌમિતિક આકૃતિઓના માપ. તો આનો આન્સર શું થાય? એની બાદબાકી સમાન થાય, સરવાળો સમાન થાય, એવું બધું કંઈ ના હોય. સિમ્પલી એટલું કહેવા માંગુ છું કે આ રીતે વર્તુળ હોય અને બીજું આ રીતે કોઈ રેક્ટેંગલ હોય. તો હવે તમે આ બંનેને કોઈ દિવસ સરખાવી ના શકો. સરખાવી ના શકો એનો મતલબ શું? તો કોઈ પણ બે સમાન આકૃતિ હોય ને, તો એકનું માપ ખબર ના હોય તો બીજાનું માપ આપણે ઓટોમેટિકલી પહેલાના માપ પરથી ઓટોમેટિકલી આપણે કહી દઈ શકીએ. ત્યારે જ્યારે બે ભૌમિતિક આકૃતિઓ સરખી હોય, રેક્ટેંગલ રેક્ટેંગલ હોય, તો તમે એક આકૃતિ પરથી બીજી આકૃતિનું માપ લઈ શકો. પણ હવે બે ભૌમિતિક આકૃતિઓ જુદી જુદી હોય તો તમે ક્યારેય એક બંનેના સરખાવી ના શકો. એનો મતલબ એવો કે આનો તમને વર્તુળનો વ્યાસ ખબર હોય અને આ લંબચોરસની બાજુ પૂછી હોય તો તમે કોઈ દિવસ ના કહી શકો. એ જ પ્રમાણે લંબચોરસની બાજુનું માપ કીધું હોય અને વર્તુળનો વ્યાસ શોધવો હોય તો એ પણ તમે કોઈ દિવસ ના કહી શકો. તો આનો ખરો આન્સર છે ઓપ્શન બી, સરખાવી શકાય નહીં. હવે શું કીધું છે? બે ભિન્ન બિંદુઓ એ અને બી માંથી કેટલી રેખાઓ પસાર થાય? આ ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન છે. અને આ યુક્લિડની પૂર્વધારણા નંબર 1 જોશો તો સેમ આ જ કીધેલું છે. આ રીતે બે રેખા હોય, સોરી, બે ડોટ હોય, તેમાંથી તમે કેટલી રેખાઓ દોરી શકો એવું પૂછવા માંગે છે. તો ધારો કે અહીંથી તો આપણે રેખા દોરવાનું સ્ટાર્ટ કરીએ તો શું થાય? અહીંથી સ્ટાર્ટ કર્યું, વેઇટ અ મિનિટ, અહીંથી આપણે આ બિંદુમાંથી રેખા દોરવાની સ્ટાર્ટ કરી તો આ બંને બિંદુમાંથી પસાર થતી તમે એક જ એવી રેખા દોરી શકો કે જે આ બંને બિંદુને કવર અપ કરી લે. તો એવી એક અને માત્ર એક જ રેખા દોરી શકાય. તો option C is correct answer. યુક્લિડે ખાલી જગ્યા સિદ્ધાંતો તાર્કિક ક્રમમાં સ્વયં સ્વયં સત્યો, પૂર્વધારણાઓ, વ્યાખ્યાઓ અને પ્રયોગોની મદદથી મેળવ્યા. તો એનો જવાબ છે 465. તો આ હતો લેક્ચર. કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવો. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.